છેલ્લા 24 કલાકમાં રાજ્યના 136 તાલુકામાં છૂટોછવાયો વરસાદ નોંધાયો છે, જેમાં છોટાઉદેપુર અને વડોદરામાં 2થી 2.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો ખેડાના ગલતેશ્વર, છોટાઉદેપુરના જેતપુર પાવી, દાહોદના સંજેલી ઉપરાંત બોરસદમાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ઉપરવાસમાં પડેલા વરસાદ અને ડેમમાંથી છોડાયેલા પાણીની આવક થતાં ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી પ્રથમવાર 132 મીટરે પહોંચી છે. નર્મદા ડેમ હાલમાં 70% ભરાઈ ચૂક્યો છે. ડેમમાં ઉપરવાસમાંથી 3,92,487 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે.
ઉપરવાસ ગણાતા મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં સારા વરસાદને પગલે ત્યાંના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર બંધમાંથી છેલ્લા 4 દિવસથી સતત 3.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણી સીધું સરદાર સરોવર નર્મદા બંધમાં આવે છે. તેને જ કારણે સરદાર સરોવર નર્મદા બંધની જળ સપાટી ઉત્તરોત્તર વધી રહી છે. જો વાત કરીએ તો નર્મદા બંધના જળ સપાટીની, તો નર્મદા બંધની મહત્તમ જળ સપાટી 138.68 મીટર છે અને આજે નર્મદા બંધની જળ સપાટી 132.50 મીટરને આંબી ગઈ છે. એટલે કહી શકાય કે ટૂંક સમયમાં જ નર્મદા બંધ તેની પૂર્ણતર જળ સપાટીથી ભરાશે. જયેશ દોશી, દૂરદર્શન સમાચાર, નર્મદા.